નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમેરિકાની રાજધાની વોશિંગ્ટન ડીસીમાં ત્યારે બુધવારે મોડી રાત્રે એક મોટી વિમાન દુર્ઘટના બની હતી. એક પેસેન્જર વિમાન યુએસ આર્મીના બ્લેક હોક હેલિકોપ્ટર સાથે અથડાયું હતું. આ અથડામણ પછી વિમાનના આગના ગોળામાં ફેરવાઈ ગયું હતું અને પોટોમેક નદીમાં પડી ગયું હતું. વિમાનમાં ચોસઠ લોકો સવાર હતા, જેમાં ચાર ક્રૂ મેમ્બરનો ત્યારે સમાવેશ થાય છે અને રિપોર્ટ અનુસાર અત્યાર સુધીમાં અઢાર જેટલા ત્યારે મૃતદેહો મળી આવ્યા છે. તો વધુ જણાવી દઈએ કે અકસ્માત યુએસ એરલાઇન્સના ત્યારે સીઆરજે સાતસો બોમ્બાર્ડિયર ત્યારે જેટ અને આર્મી બ્લેક હોક હેલિકોપ્ટર વચ્ચે થયો હતો. સેનાના અધિકારીઓ જણાવ્યા અનુસાર હેલિકોપ્ટરમાં ત્રણ લોકો સવાર હતા અને અમેરિકન એરલાઇન્સનું જેટ કન્સાસથી ત્યારે વોશિંગ્ટન ત્યારે આવી રહ્યું હતું અને કંપનીએ રાત્રે નવ વાગ્યા પછી અકસ્માતની પુષ્ટિ કરી હતી. અધિકારીઓના જણાવ્યા અનુસાર રાત્રે આઠને પચાસ વાગે રનિંગ નેશનલ એરપોર્ટ પર નજીક વિમાન દુર્ઘટના અંગે અનેક ફોન કોલ આવ્યા હતા. જો કે હાલમાં રિપોર્ટ પર ત્યારે મિત્રો હાલ એરપોર્ટ પર બધી ફ્લાઇટો અને લેન્ડિંગ બંધ કરી દેવામાં આવી છે. બંનેનો ત્યારે કાટમાળ પોટોમેક નદીમાં છે અને વોટિંગ ફાયર ડિપાર્ટમેન્ટના વડાએ અકસ્માત અંગે એક નિવેદન જારી કર્યું છે. પાણીમાં સર્ચ અને રેસ્ક્યુ ઓપરેશન જારી કર્યું છે અને અહીંયા પરિસ્થિતિ ખરાબ છે. પાણી ખૂબ જ ઊંડું અને કાદવવાળું છે. આને કારણે ડાયવર્ઝન ડ્રાઇવિંગ કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.